નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સૌથી મોટા સમાચારમાં વાત કરીશું વરસાદની આગાહીની. ગુજરાતમાં હજુ પણ અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ થઈ શકે છે. આજ રોજ દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, જ્યારે મધ્ય ગુજરાતના ભરૂચ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, આણંદ, પંચમહાલ, દાહોદ, ખેડા અને મહીસાગરમાં પણ છૂટોછવાયો વરસાદ થાય. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણાના પણ કોઈ કોઈ ભાગોમાં વરસાદની શક્યતા. જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર ઉપરાંત અંજાર, મુન્દ્રા, માંડવી, અબડાસા, લખપત સહિત કચ્છના ઉત્તરી પટ્ટામાં એટલે કે ખાવડા સહિત અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા છે. મિત્રો, મહત્વનું છે કે પરમ દિવસે રાત્રે રાજ્યના વિવિધ સ્થળે વીજળી પડતા 5 લોકોના મોત થયા હતા. 15 જૂનના રોજ નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ, જ્યારે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો. રાજકોટ અને ગોંડલમાં ધોધમાર વરસાદથી જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ ગઈ હતી. વાહનો તણાયા અને ઠેર ઠેર પાણી પણ ભરાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓવૈસીએ કહ્યું, ઈરાનમાં ફસાયેલા ભારતીયોને બહાર કાઢો. ઇઝરાયલ અને ઈરાન વચ્ચે ચાલી રહેલા સંઘર્ષ વચ્ચે એમ સાંસદ અઝરુદ્દીન ઓવૈસીએ સરકારને મોટી અપીલ કરી છે. ઓવૈસીએ કહ્યું છે કે ઈરાનમાં 1595 ભારતીય વિદ્યાર્થીઓ ફસાયેલા છે, જેમાં 140 વિદ્યાર્થીઓ તેહરાન યુનિવર્સિટીમાં દવાનો અભ્યાસ કરી રહ્યા છે. 183 ભારતીય યાત્રાળુઓ પણ ઈરાકમાં ફસાયેલા છે. આ લોકોને તાત્કાલિક ત્યાંથી બહાર કાઢવાની જરૂર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિસાવદર પેટા ચૂંટણીના પ્રચાર દરમિયાન તણાવ. તારીખ 19 જૂનના રોજ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે મતદાન થશે. જોકે તે પહેલાં ચૂંટણીના પ્રચાર દરમિયાન તણાવ જોવા મળ્યો. શનિવારે રાત્રે પિયાવા ગામમાં પથ્થરમારો થયો, જેના પગલે રાજકીય માહોલ ગરમાયો. કોળી અને ઠાકોર સમાજની સભામાં અચાનક પથ્થરમારો થયો. આ ઘટનામાં 2 મહિલાઓ ઘાયલ થઈ, જેમાંથી એકને ગંભીર ઈજા પણ પહોંચી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એર ઇન્ડિયાનો મોટો નિર્ણય. અમદાવાદ પ્લેન ક્રેશની ઘટના પછી એર ઇન્ડિયાએ અમદાવાદ લંડનની ડાયરેક્ટ ફ્લાઇટને થોડા સમય માટે બંધ કરી છે. આમાં હવે જે લોકો એડવાન્સ બુકિંગ કરાવ્યું હશે તેમને રિફંડ મળી જશે. અત્યાર સુધી અમદાવાદ લંડનની ડાયરેક્ટ ફ્લાઇટ સપ્તાહમાં 5 દિવસ ચાલતી હતી. હવે તેને બંધ કરતા મુસાફરોએ દિલ્હી કે મુંબઈ થઈને લંડન જવું પડશે. અમદાવાદ લંડન ડાયરેક્ટ ફ્લાઇટ ક્યારે શરૂ થશે તેની કોઈ જાણકારી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રણ દેશોની મુલાકાત માટે રવાના થયા પીએમ મોદી. પીએમ મોદી 5 દિવસના વિદેશ પ્રવાસ માટે રવાના થયા છે. આ પ્રવાસ સાયપ્રસ, કેનેડા અને ક્રોએશિયા સુધીનો રહેશે. ઓપરેશન સિંદૂર અને ભારત પાકિસ્તાન તણાવ પછી આ તેમની પહેલી આંતરરાષ્ટ્રીય મુલાકાત છે, જેને રાજદ્વારી દૃષ્ટિકોણથી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. તમને જણાવી દઈએ કે પીએમ મોદી 16 અને 17 જૂને કેનેડામાં G7 સમિટમાં પણ ભાગ લેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજુ પણ આ જિલ્લામાં વરસાદની આગાહી. આજે 16 જૂનના રોજ ગુજરાતના વિવિધ જિલ્લા, જેમાં ખાસ કરીને નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ, જ્યારે સૌરાષ્ટ્રના જિલ્લામાં અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની સંભાવના છે. આ સાથે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય. ગુજરાત પ્રદેશના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ મધ્યમ વરસાદની પણ સંભાવના રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાત્રે કચ્છમાં પણ વરસાદ નોંધાયો. પરમ દિવસ રાત્રે કચ્છમાં ધોધમાર વરસાદ વરસ્યો. રાપર તાલુકામાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ નોંધાયો. ભીષણ ગરમી અને ઉકળાટ બાદ વાગડવાસીઓને વરસાદી ઠંડકનો અહેસાસ થયો. રાપર પંથકમાં દોઢ કલાકમાં 3 ઇંચ વરસાદ ખાબકી ગયો. બાલાસર, આડેસર, ખડીર, પ્રાંથળ, રામવાવ અને સુવઈ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં સાંજે 7થી રાત્રે 10 વાગ્યા દરમિયાન 2.5 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો. રાત્રે બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો હતો. સામે આવેલા આંકડા અનુસાર થરાદમાં 24 મિલીમીટર, દિયોદરમાં 21, સુઈગામમાં 19, ભાભરમાં 17, લાખણીમાં 13 મિલીમીટર વરસાદ નોંધાયો છે. કાંકરેજમાં 11, પાલનપુર અને ડીસામાં 4 4, દાંતીવાડામાં 3 મિલીમીટર વરસાદ નોંધાયો છે. ધાનેરામાં માત્ર 1 મિલીમીટર વરસાદ પડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચારધામ યાત્રામાં હેલિકોપ્ટર સર્વિસ બંધ કરાઈ. કેદારનાથમાં હેલિકોપ્ટર ક્રેશ થયો. આ પછી હવે ઉત્તરાખંડ સરકારે ચારધામ યાત્રામાં હેલિકોપ્ટર સેવા પર પ્રતિબંધ લગાવ્યો છે, જેમાં બીજો આદેશ ન થાય ત્યાં સુધી આ સેવા ઉપર સંપૂર્ણ પ્રતિબંધ છે. આ નિર્ણય આગામી આદેશ સુધી અમલમાં રહેશે. સરકારે હેલિકોપ્ટર સેવાઓના સંચાલન અંગે એસઓપી તૈયાર કરવા સૂચનાઓ આપી છે. એક સમિતિની રચના કરવાનો પણ નિર્દેશ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નદીમાં આવ્યો પૂર. 24 કલાકમાં 148 તાલુકામાં થયો વરસાદ. ગુજરાતના ઘણા જિલ્લામાં મેઘરાજા પધાર્યા. અમરેલીમાં ભારે વરસાદ આવ્યો, જેને લઈને વાડિયાના નાજાપુર ગામે નદીઓમાં પૂર આવ્યો. 24 કલાકમાં 148 તાલુકામાં વરસાદ નોંધાયો. ગોંડલમાં 4, રાજકોટ શહેરમાં સરેરાશ 3, બાબરામાં 1.5 ઇંચ, જેતપુર, નવાગામમાં 1.5 ઇંચ વરસાદ આવ્યો. રાજકોટમાં પહેલા વરસાદમાં જ પોપટપરા નાળું, મહિલા કોલેજ અંડરબ્રિજ સહિત વિસ્તારોમાં અનેક જગ્યાએ પાણી પણ ભરાઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોડી રાત્રે વાવાઝોડા જેવી પરિસ્થિતિ, ચાર વૃક્ષો ધરાશાયી થયા. અમદાવાદ સહિત અરવલ્લી જિલ્લામાં વાવાઝોડા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું, જેમાં ભારે પવન સાથે ધૂળની ડમરીઓ પણ ઉડી. આ દરમિયાન અરવલ્લીના મોડાસામાં મોડી રાત્રે વાવાઝોડા જેવી પરિસ્થિતિની સામે ચાર વૃક્ષો ધરાશાયી થયા. બે વીજ પોલ પડી જતા વીજ પુરવઠો ખોરવાયો. તેથી મોડાસા નગરપાલિકા અને વીજ વિભાગની ટીમો મોડી રાત્રે કામે પણ લાગી ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્લેન ક્રેશમાં ગુજરાતી યાત્રીનું મોત. કેદારનાથમાં ગૌરીકુંડ નજીક હેલિકોપ્ટર ક્રેશ થવાની ઘટના બની. આ ઘટનામાં એક બાળક અને પાયલટ સહિત સાત લોકોના મોત નીપજ્યા છે, જેમાં એક ગુજરાતી યાત્રી રાજકુમાર સુરેશ જયસ્વાલનું પણ મોત થયું છે. આ સિવાય મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તરાખંડના મુસાફરો હેલિકોપ્ટરમાં સવાર હતા. અત્યારે બચાવ ટીમો કામે લાગી છે. ખાસ કે ચારધામ હેલિકોપ્ટર સેવા માટે અત્યારે પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ લોકમેળાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. રાજકોટમાં યોજાનાર લોકમેળાને લઈને મોટા સમાચાર સામે છે, કારણ કે મળતી માહિતી પ્રમાણે આ વખતે લોકમેળો યાંત્રિક રાઇડ વગર યોજાશે અને 37 ફોર્મની સામે એક પણ ફોર્મ પરત આવ્યા નથી. યાંત્રિક રાઇડ માટે 37 ફોર્મ ઉપાડવામાં આવ્યા હતા અને એક પણ ફોર્મ ભરીને પરત ન આવતા મુદત વધારાઈ છે. લોકમેળા સમિતિએ 6 દિવસની મુદત વધારી દીધી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.